દોસ્તો, શિયાળાની શરૂઆત ધીમે ધીમે થઈ રહી છે. આ શિયાળાની શરૂઆત ખૂબ સુંદર અને ઠંડી પણ ગુલાબી હોય છે. પ્રભાતના આગમનથી આકાશ અને ધરતી પર સૂર્યોદયની લાલી પ્રસરવા લાગે છે. વૃક્ષો અને વેલાઓ પર આ સૂર્યના કિરણોનો કોમળ સ્પર્શ થવાથી તેમાં નવચેતના પ્રગટે છે. અને બસ આવી જ રીતે પોતાના કાર્યો થકી અન્યોના જીવનને નવપલ્લિત કરતા લોકોની વાતો, પ્રેરણાદાયી ખબરો અમે આપના સુધી લઈને આવીએ છીએ દર સપ્તાહે આપના ગમતા અને એવોર્ડ વિનિંગ કાર્યક્રમ ગુડ news ગુજરાતના માધ્યમ દ્વારા. નમસ્કાર, હું છું નિકેતા શુક્લા અને શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી ગુડ news ગુજરાત. જ્યારે નાના પગલાઓ મોટા સપનાઓ તરફ આગળ વધે છે ત્યારે સમાજમાં આશા જન્મે છે. જી હા, આજે વાત કરવી છે ગુજરાતના બે તેજસ્વી તારલાઓ માહી ભટ્ટ અને તિરુપ મહેતાની, જેઓની થોડી જિજ્ઞાસા, સતત મહેનત અને યોગ્ય માર્ગદર્શન સાથે તેઓએ મેળવ્યું છે નાસા તથા ગૂગલમાં સ્થાન. તો ચાલો જોઈએ અંતરિક્ષ તરફ તથા ટેકનોલોજી ક્ષેત્રે આ બાળકોની હરણફાળ.
ખૂબ જ ખુશ છું અને બસ મારા એ આશીર્વાદ છે કે ખૂબ આગળ વધે.
એને જ્યારે એનું નામ અપિયર થયું નાસાની વેબસાઇટ ઉપર, જ્યારે એનું નામ અમે જોયું, એક ટાઈમ હતો કે જ્યારે નાની હતી ત્યારે ભાઈ હેમાંગ કુમાર ભટ્ટની દીકરી માહી એમ હતું, બરાબર. પણ અત્યારે હું જઉં છું તો બધા એમ કહેશે કે ભાઈ પેલી માહી છે ને, હા એના પપ્પા છે, એવી રીતે. એટલે એક એ જે ઓળખ આવે ને કે એક દીકરીના નામથી આપણી ઓળખ થાય છે, બરાબર, એટલે એ આખો એક અલગ જ અહેસાસ હોય છે એનો, એક ગર્વની લાગણી કહેવાય.
અમદાવાદની ચૌદ વર્ષની માહી ભટ્ટે એ સફળતા મેળવી કે જે અનેક માટે પ્રેરણારૂપ બની ગઈ છે. માહી ગુજરાતમાંથી એકમાત્ર વિદ્યાર્થીની બની ગઈ છે જેણે નાસાની જુનિયર સાયન્ટિસ્ટની ટેસ્ટ પાસ કરી છે અને પ્રોગ્રામ માટે ક્વોલિફાય થઈ છે. એટલું જ નહીં, કલ્પના ચાવલા અને સુનીતા વિલિયમ્સ જેના પ્રેરણા સ્ત્રોત છે એવી ધોરણ નવમાં અભ્યાસ કરતી આ દીકરીએ માત્ર એક જ વર્ષમાં NASA, ISRO, I I R S outreach programme, Eurospace academy અને યુનો સ્પેસ જેવી પ્રતિષ્ઠિત સંસ્થાઓ દ્વારા લેવાતી જુનિયર સાયન્ટિસ્ટની પરીક્ષા સફળતાપૂર્વક પાસ કરી છે. વિજ્ઞાન માટેનો રસ કેવી રીતે વિકસ્યો એવા પ્રશ્નના જવાબમાં માહી કહે છે, મારા પપ્પા મારા માટે વિજ્ઞાનના પુસ્તકો લાવતા, એથી મને વિજ્ઞાન વિષય પ્રત્યે પ્રેમ જન્મ્યો.
હું ધોરણ નવ લોટસ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણું છું અને એની પહેલાં આઠમા ધોરણ સુધી હું A M C school board Khokhra public સ્કૂલમાં ભણતી હતી, જ્યાંથી મને ત્યાં આપણે કહીએ કે જે પ્લેટફોર્મ છે એ મને ત્યાંથી મળ્યો છે. લાઈક એમાં દર વર્ષે સાયન્સ ફેર ને બધું હોતું હોય છે, તો એમાં હું પાર્ટિસિપેટ કરતી હતી અને પછી પ્રાઇઝ ને સર્ટિફિકેટ્સ બધું લાવતી હતી અને ઝોન લેવલ, ડિસ્ટ્રિક્ટ લેવલ જે આપણે કહીએ ત્યાં સુધી હું લાવતી હતી. અને ત્યાંથી મને એક પ્લેટફોર્મ મળ્યો છે અને સેલ્ફ કોન્ફિડન્સ જે કહીએ આપણે, જે મારામાં હતો નહીં, સ્ટેજ ફિયર હતો, બહુ જ બીક લાગતી હતી કે મને હજાર લોકોની આગળ જવા માટે, તો મને એ જે સ્કૂલ છે ત્યાંથી મને પ્લેટફોર્મ મળ્યો છે. ઈસરો જે છે એની એક્ઝામ્સ મેં બહુ બધી પાસ કરી છે અને પહેલાં તો મને જે શિક્ષા ગગન છે એમાં મને પહેલાં મળ્યું અને પછી એમાં મેં એન્ટર ગે એન્ટ્રન્સ એક્ઝામ જે કહીએ એમાં મેં પાસ કરીને પછી આગળ અત્યારે હાલ હું રિમોટ સેન્સિંગના બારેમાં ભણું છું. આઉટરીચ પ્રોગ્રામ છે ઇન્ડિવિડ્યુઅલ અને એમાં હું ભણું છું હાલ. અને પછી નાસા અને પછી યુરોપ, ઓસ્ટ્રેલિયા, યુએનઓ અને યુનિસેફ, આવી રીતે હું આટલા આટલામાં ભણું છું અને મને સર્ટિફિકેટ મળે છે. અને જે સ્પેશિયલ વેબિનાર કહીએ આપણે સેટરડે, જે આ ડિઝાઇન્સ કરતા હોય છે રોકેટ્સને બધાના, તો એને પણ એના પણ લેક્ચર્સ અટેન્ડ કરું છું. એકવાર મારું જે એમ છે કે હું સ્પેસમાં જઉં, એવી રીતે હું પણ જઈશ.
માહી જેવી દીકરીઓ આગળ આવે એ માટે અમે વ્યક્તિગત રીતે અમારા શિક્ષકો દરેક દીકરીઓને કયા વિષય, કયા સબ્જેક્ટની અંદર રસ, રુચિ, વલણ છે એ ધ્યાનમાં રાખીને અમે એમને પ્રોપર કારકિર્દી માર્ગદર્શન, મોટિવેશનલ શિબિરોનો આ વિદ્યાર્થીઓને લાભ મળે એ માટેનો અમે પ્રયોગ કરતા હોઈએ છીએ.
તો બીજી તરફ છે ગુજરાતનો ઇનોવેટિવ યુવા પ્રતિભા તિરુપ મહેતા. ડોક્ટર સુભાષ યુનિવર્સિટીનો આ વિદ્યાર્થી ગૂગલ સ્ટુડન્ટ એમ્બેસેડર તરીકે પસંદગી પામ્યો છે. આ ભૂમિકામાં તિરુપ હવે ટેક ઇવેન્ટ્સ, વર્કશોપ્સ અને હાઈટેક ક્ષેત્રે વિદ્યાર્થીઓને જોડવાની જવાબદારી સંભાળશે અને એના કાર્યથી અનેક વિદ્યાર્થીઓને માર્ગદર્શન, તક અને પ્રેરણા મળશે.
એની ઈચ્છા છે ગૂગલમાં જોબ કરવાની, તો એ એને ખૂબ સારી પોસ્ટ મળે ગૂગલ કંપનીમાં.
હું પહેલેથી જ ગૂગલમાં જોડાયેલો હતો. ગૂગલ મારી ડ્રીમ કંપની છે. હું વર્ષો પહેલેથી કોડિંગમાં નવમા ધોરણથી કોડિંગ કરતો અને મને એઆઈમાં પણ ખૂબ રસ હતો, એટલે હું એક વર્ષ પહેલાંથી ગૂગલ ડેવલપર્સ ગ્રુપની ઇવેન્ટ્સમાં જતો, કનેક્શન બનાવતો અને વર્ષો પહેલેથી આમાં એક્ટિવ હતો. એટલે થોડા મહિનાઓ પહેલાં મને ખબર પડી કે હું ગૂગલ સ્ટુડન્ટ એમ્બેસેડર નામનો પ્રોગ્રામ હોય છે, એટલે એના માટે મેં અપ્લાય કર્યું. ફર્સ્ટ સેમનો સ્ટુડન્ટ હતો, એટલે મારા એકથી બે બેથી ત્રણ રાઉન્ડ લીધા. પછી એ બેથી ત્રણ રાઉન્ડ પછી એમને એમ થયું કે હું એઆઈમાં એક્ટિવ છું, એટલે મને ગૂગલ સ્ટુડન્ટ એમ્બેસેડર બનાવવામાં આવ્યો. ગૂગલની વેબસાઇટમાંથી જ, કે એમાંથી તમે ફોર્મ ભરી શકો છો.
એમાં મેં ફોર્મ ભર્યું હતું. પછી એ લોકો મુંબઈથી કોલ આવે. ગુજરાતમાં અંદર જે ત્રીસથી ચાલીસ એમ્બેસેડરો છે.
માહીની નાસા ક્વોલિફિકેશન અને તિરુપની ગૂગલ પસંદગી સાબિત કરે છે કે ભારતીય વિદ્યાર્થીઓ હવે ગ્લોબલ ચેલેન્જ માટે સંપૂર્ણ તૈયાર છે. શરૂઆતથી જ યોગ્ય માર્ગદર્શન અને અનુકૂળતા મળી રહે તો ભારતના ગામ અને શહેરમાંથી અનેક યુવા પ્રતિભા વિશ્વ મંચ પર ઝળહળી ઉઠશે. ગુડ news ગુજરાત માટે જૂનાગઢથી હનીફ ખોખર અને અમદાવાદથી શ્વેતા યાદવનો રિપોર્ટ. દોસ્તો, હવા પ્રદૂષણ એ મોટી ચિંતાનો વિષય બની ગયું છે, ત્યારે આઈઆઈટી ગાંધીનગરના સંશોધકોએ આ હવા પ્રદૂષણ માપવા માટેના સેન્સર્સ ક્યાં લગાવવા તે માટે એક નવી ફ્રેમવર્ક તૈયાર કરી છે, જેના કારણે ખૂબ ઝડપથી અને ચોક્કસ રીતે આ સેન્સર્સ સ્થાપિત કરી શકાય છે. સરળ શબ્દોમાં કહીએ તો હવા પ્રદૂષણ માપવા માટેના આ સેન્સર્સ અને ટેકનોલોજી બનીને આવ્યું છે આપણા સૌ માટે નવી હવાની લહેર.
મિત્રો, આપણે રોજ જે હવા શ્વાસ રૂપે લઈએ છીએ તે કેટલી શુદ્ધ છે એ આપણને ખ્યાલ પણ નહીં હોય. હવા ગુણવત્તા માપવા માટે સેન્સર્સ જરૂરી છે, પણ શહેરમાં સેન્સર કયા સ્થળે લગાડવા એ મોટો પ્રશ્ન બની રહે છે. આ જ પ્રશ્નનો ઉકેલ શોધવા આઈઆઈટી ગાંધીનગરના સંશોધકોએ એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરી એક નવું નેટવર્ક ડિઝાઇન કર્યું છે, જે શહેરમાં ક્યાં એર ક્વોલિટી સેન્સર મૂકવા તે સૌથી અસરકારક રીતે નક્કી કરી શકે છે.
भारत में एक सौ चालीस करोड़ की आबादी के लिए केवल छह सौ सेंसर है, जो कि काफ़ी कम है। भारत के ज़्यादातर इलाकों में कोई सेंसर नहीं है, काफ़ी दूरी तक कोई सेंसर नहीं है। तो अब ये प्रश्न को हमें उत्तर देना है कि हमें कहाँ पर सेंसर लगाना चाहिए। तो इसी के अगेंस्ट हमने अपना एक लैब में एक मेथड तैयार किया है, जिसे हम कहते हैं ग्रेडियंट डिसेंट म्यूचुअल इंफॉर्मेशन। तो इसका मेन आइडिया ये है कि हम एक एक सेंसर को ना बताएं कि कहाँ पे इंस्टॉल किया जाए, रादर हम सारे सेंसर जितना हम इंस्टॉल करना चाहते हैं हम उन्हें लैटिट्यूड लॉन्गिट्यूड हम सीधा ग्रेडियंट डिसेंट मेथड से लर्न करें। इससे क्या होता है कि हमारी ना केवल हमारी जो प्लेसमेंट है वो बहुत एक्यूरेट रहती है, परंतु वो बहुत फास्ट रहती है। अगर हमें चार हज़ार, पाँच हज़ार, दस हज़ार सेंसर इंस्टॉल करने हैं तो उसके लिए हमें इतना ही समय चाहिए जितना कि हमें दस सेंसर इंस्टॉल करने के लिए चाहिए।
આ સંશોધનમાં તૈયાર કરાયેલા એઆઈ મોડલ દ્વારા એવું પૂર્વાનુમાન કરવામાં આવે છે કે કયા સ્થળે સેન્સર મૂકવાથી સૌથી વધુ અને સૌથી અચૂક માહિતી મળી શકે છે. સાથે સાથે આ નવી વેબ એપ્લિકેશન સરળ છે અને પરંપરાગત પદ્ધતિ કરતાં વધુ કોસ્ટ ઇફેક્ટિવ પણ છે.
सबसे पहले अगर आप ये सिलेक्ट करते हैं, उसके बाद आप मेथड सिलेक्ट कर सकते हैं। जी डी एम आई हमारा मेथड है जो हम लोग ने डेवलप किया है, तो आप इसको यूज़ करके इस मैप पे देख सकते हैं कि ये लाल बिंदु ये दर्शाते हैं कि जहाँ पे हम लोग प्रपोज कर रहे हैं कि हमारे नेक्स्ट सेंसर्स लगेंगे। काले बिंदु ये दर्शाते हैं जो ऑलरेडी सी पी सी बी के द्वारा सेंसर लगाए जा चुके हैं।
अगर आप इसके नीचे आके प्ले एनिमेशन पे क्लिक करते हैं तो आप देख सकते हैं कि हमारा एल्गोरिदम कैसे काम करता है। ये शुरू में हर सेंसर को मूव करके मूव करता रहता है इसमें, और अ, अंत तक आते आते ये अपनी निर्धारित और सबसे बेस्ट जगह पर आकर फिट हो जाते हैं सेंसर। तो आखिर में जाकर हमारे पास कुछ सेंसर कोऑर्डिनेट्स आ जाते हैं जहाँ पे आपको डायरेक्टली पता लग सकता है कि एग्जैक्टली कहाँ पर लोकेटेड हैं ये सेंसर्स। इसके बाद आप लोग इसको डाउनलोड कर सकते हैं। तो यदि आप इसको डाउनलोड करते हैं और इसको गूगल अर्थ इंजन में ओपन करते हैं तो आपको डायरेक्टली पता लग जाएगा ये ब्लू कलर के मार्क से कि कहाँ पे अब नए सेंसर्स लगाए जाने चाहिए।
अगर हमें उस सब जगह की एयर क्वालिटी के बारे में जानना है तो हम इसलिए नहीं कर सकते क्योंकि ये सेंसर बहुत महंगे रहते हैं। तो इसका मतलब ये होता है कि हमें अपने बजट के हिसाब से बताना चाहिए कि कहाँ पे सेंसर लगाने पे हमें सबसे ज़्यादा मुनाफा होगा। अगर हम अब अभी देखें तो ज़्यादातर सेंसर जो हैं वो कुछ ही मेट्रोपॉलिटन सिटीज़ में हैं, परंतु लेकिन अगर हमें अपने सेंसर को बजट के हिसाब से ऑप्टिमाइज करना है तो वो भी हमारा मेथड आपको एक्यूरेटली बता सकता है।
આ ટેકનોલોજી ભવિષ્યમાં સ્માર્ટ સિટી પ્લાનિંગ, પ્રદૂષણ ઘટાડવા માટેના પગલાં નક્કી કરવા અને જાહેર આરોગ્યના અભ્યાસમાં ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે.
અમે અમારી એઆઈ ટેકનિકને ભારતના એક મોટા P M two point five dataset પર ટેસ્ટ કરી અને અમને જાણવા મળ્યું કે અમારી ટેકનિક જૂની ટેકનિક કરતાં ચાર ટકા વધુ સચોટ પરિણામ આપે છે અને સો ગણી વધુ ઝડપી છે. એનો અર્થ એ થયો કે જો ભારતની કોઈ સરકારી એજન્સી, જેમ કે સીપીસીબી અથવા રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, નવા મોનિટરિંગ નેટવર્ક વિકસાવવા માગે છે, તો અમે એમને ઉપયોગી સ્થળો જણાવી શકીએ છીએ.
અત્યારે આપણે માટે પર્યાવરણ વિષય કેટલો અગત્યનો છે, જાત જાતની ડેવલપમેન્ટ્સને લીધે પર્યાવરણ પર જે ઇમ્પેક્ટ થઈ રહી છે, તો આપણે એનું મોનિટરિંગ કરવાની ઘણી જરૂર છે. અને એની સાથે એઆઈનો ઉપયોગ કરીને એમણે ઘણી સારી પ્રગતિ સાધી છે.
આઈઆઈટી ગાંધીનગરની આ શોધ માત્ર ટેકનોલોજીનો વિકાસ નથી, પરંતુ દરેક નાગરિક માટે શુદ્ધ હવા, સ્વચ્છ શહેર અને સુરક્ષિત ભવિષ્ય તરફનું એક મહત્વપૂર્ણ પગલું છે. ગાંધીનગરથી કૃણાલ ચૌહાણ સાથે સુમન બોરાના, ગુડ news ગુજરાત.
ક્યારેક એવું લાગે ને કે ટેકનોલોજી તો માત્ર શહેરોમાં જ હોય, તો આ સ્ટોરી સાબિત કરી આપશે કે ઇનોવેશન ખેતર સુધી પણ પહોંચી શકે છે. જી હા, આજે મળીએ ભરૂચ જિલ્લાના એક ઇજનેર ખેડૂત સાથે કે જેમણે પોતાની બુદ્ધિ અને જમીનની સુગંધ ભેગા કરી જામફળની ખેતીમાં એટલી બધી વેરાયટી કરી બતાવી છે કે તેની ચર્ચા દેશભરમાં ચાલી રહી છે.
કહેવત છે ને કે જમીન પ્રેમથી સારે તો ફળ પણ હીરા જેવું ઉગે. ભરૂચ જિલ્લાના અંતરિયાળ ગામ ભરાડિયાના ઇજનેર ખેડૂત જયેશભાઈએ વિદેશી ફળમાં નવા પ્રયોગો કરી તેને દેશી જમીનમાં વાવી સંશોધનથી સ્વાદનું અનોખું ફળ આપ્યું છે. એમણે વિકસાવ્યું છે જામફળ, એટલે કે જમરૂખની એવી જાત જેનો સ્વાદ તો અદ્ભુત છે જ, સાથે તેની માંગ પણ સીધી દિલ્હીના ફ્રૂટ માર્કેટ સુધી પહોંચી ગઈ છે.
મેં બેઝિકલી ટેક્સટાઇલ ડિઝાઇનર કરેલું, ડિઝાઇનિંગનું.
અને ટુ થાઉઝન્ડમાં મેં જોબ છોડી અને ખેતી તરફ વળ્યો કે કે અમારો શોખનો વિષય હતો. ખેતી કરવા માટે અહીંયા આવ્યા પછી જોયું કે કંઈક નવું નવું કરવું જોઈએ, એટલે અમે ઇઝરાયલ છે, પછી ચાઇના છે, થાઈલેન્ડ છે, ઇન્ડોનેશિયા છે, ઘણા બધા જગ્યાએ વિયેતનામ છે, ઘણા બધા કન્ટ્રીઝમાં અમે ટ્રાવેલિંગ કર્યું, ત્યાંના એક્ઝિબિશનો એટેન્ડ કર્યા અને એ જોતાં અમને એવું લાગ્યું કે આપણે અહીંયા તો જે ફ્રૂટ છે એની કોઈ ક્વોલિટી છે જ નથી. એટલે પછી અમે ત્યાંથી જે ફ્રૂટ એક્ઝિબિશનમાંથી જે ફ્રૂટો લીધા હતા ખાવા માટે, તો એ ખાઈને એ ફ્રૂટો અહીંયા લઈ આવી અને એમાંથી બિયા કાઢી અને અમે અહીંયા આગળ ઉગાડ્યા હતા. એવી રીતના ઘણી જગ્યાએ કન્ટ્રીઝમાંથી અમે બિયારણો બધું ભેગું કરી, ફ્રૂટમાંથી બી કાઢી કાઢી અને અહીંયા ઉગાડ્યા. અને ત્યાર પછી નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીઝનો સપોર્ટ લઈ અને અહીંયા આગળ અમે એમાં બ્રીડિંગ પ્રોગ્રામ ચાલુ કર્યા, ક્રોસ કરી કરી અને અહીંયા ઘણી બધી નવી વેરાયટીઝો અમે બનાવવાનું ચાલુ કર્યું. અને અત્યારે અમારી પાસે જમરૂકમાં લગભગ આઠ હજાર જેટલી જમ્પલાઝમ છે.
किसान भाइयों की इंक्वायरी आती है, उनका उनको लगता है कि अभी ये नहीं चलेगा या चलेगा, पर मेरा अपना जो अनुभव है, जो अनुमान है, उसके आधार पे बता सकता हूँ कि बहुत बढ़िया वैरायटी है, कीपिंग क्वालिटी अच्छी है, गर्मी में भी बहुत बढ़िया रहेगी, सर्दी में तो रहेगी रहेगी बढ़िया। अगर वो माल दिल्ली मंडी आता है तो रेड डायमंड से थोड़ा ही कम बिकता है। मान लीजिए रेड डायमंड सौ तो वो अस्सी बिकेगा, ये मान के चलिए। तो इसलिए कोई घबराने वाली बात नहीं है मेरे किसान भाइयों, आप जारवी रेड वन के ऊपर जा सकते हो।
જામફળ તો ઘણા ખાધા હશે, પણ આ જારવી રેડ અને જારવી રેડ વન કંઈક અલગ જ છે. એની મીઠી સુગંધ, એનો સ્વાદ, આહા, મોંમાં મૂકતા જ ચહેરો ખીલી ઉઠે. ઓછા બીજવાળું આ ફળ બારે માસ મળે છે, એટલે સિઝનની રાહ પણ જોવી ન પડે.
મને અહીંયા ફ્રૂટનું, મતલબ જામફળના સારી વેરાયટી મળે છે, એના માટે હું જોવા માટે આવ્યો હતો. આ વેરાયટી મને બહુ સારી લાગી છે ખાવા માટે અને એના સીડ બી બહુ સોફ્ટ છે, એટલે અને હું માર્કેટમાં વેચવા માટે લઈશ.
ઇન્ડિયામાં કોઈ ફ્રૂટમાં કામ કરતું નથી, કોઈ પણ કંપની કામ કરતી નથી અહીંયા આગળ. અને પ્રાઇવેટ કંપનીઓ જે ફોરેનમાં કામ કરે છે તે અહીંયા આગળ આવતી નહોતી. એટલે પછી અમે વિચાર્યું કે અમે જાતે જ આની અંદર કંઈક કરીએ. એટલે અમે વેરાયટીઝો ડેવલપ ધીરે ધીરે ડેવલપ કરવાનું ચાલુ કર્યું અને અમારી વેરાયટીઝો આજે ફાર્મર સુધી પહોંચાડીએ છીએ. એટલે પછી નર્સરીઝ પણ અમે ડેવલપ કરી અને ફાર્મરોને અમે પ્લાન્ટિંગ મટીરિયલ પણ સપ્લાય કરીએ છીએ.
માત્ર સ્વાદિષ્ટ જ નહીં, પણ આ જામફળ આરોગ્યપ્રદ પણ છે, કારણ કે તેમાં રહેલું પેપ્ટિન પાચન શક્તિ વધારવામાં મદદ કરે છે. આજે તેની માંગ ભારતથી લઈને યુરોપ, દુબઈ અને નેપાળ સુધી પહોંચી છે.
અને આજે અમને કહેતા ગર્વ થાય કે અમારી બે વેરાયટીઝ છે, જારવી રેડ, જેને લોકો રેડ ડાયમંડના નામથી ઓળખે, એ પણ અમે પેટન્ટ કરાવેલી છે. અને બીજી વેરાયટીઝ અત્યારે અમારી જારવી રેડ વન છે અને ઇન ફ્યુચર્સમાં અત્યારે બીજી બે વેરાયટીઝ પેટન્ટ પ્રોસેસમાં છે. ટ્રોપિકલ ક્લાઇમેટનું કોઈ પણ ફ્રૂટ તમે નામ આપો એ અમારા ફાર્મમાં તમને જોવા મળશે. અને એની ઉપર ઘણું બધું નવસારી યુનિવર્સિટી સાથે પણ અમે એમઓયુ કર્યા છે અને એના સાયન્ટિસ્ટો જોડે સાથે રહીને અહીંયા ઘણી પણ વેરાયટીઝો ડેવલપ કરવાનું કામ ચાલુ છે.
કામ એ જ મોટું જે બીજાને અસંભવ લાગે. જ્યાં એક તરફ લોકો ગામ છોડી શહેર તરફ આગળ વધી રહ્યા છે, ત્યાં જયેશભાઈએ શહેરનું જ્ઞાન લઈને ફરી ગામમાં આવી ખેતીને નવી દિશા આપી છે, જેનાથી પોતાને તો ફાયદો થયો છે, સાથે કિસાનો અને ફ્રૂટ માર્કેટ બંનેને પણ મોટો લાભ મળી રહ્યો છે. ગુડ news ગુજરાત માટે ભરૂચથી ગૌતમ પટેલનો રિપોર્ટ.
દર્શક મિત્રો, ફૂડ ફોર થોટ્સની થીમ સાથે અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે યોજાઈ રહ્યો છે અદ્ભુત ફૂડ ફેસ્ટિવલ, કે જ્યાં વીઆઈપી ડિશીઝના સ્વાદ સાથે આધ્યાત્મિકતાનો સ્પર્શ આપને જોવા મળશે અને કંઈક એવું નોખું કે જે તમે ક્યારે પણ ભૂલી નહીં શકો. તો ચાલો મુલાકાત લઈએ આ ફૂડ ફેસ્ટિવલની, કે જ્યાં તમને મળી જવાનો છે જગન્નાથપુરી સુધીનો સ્વાદ.
કલ્પના કરો એક એવા સ્થળની જ્યાં દરેક પેવેલિયન એક નવો અનુભવ આપે. અહીં કોફી માત્ર પીણું નથી, એક ભાવના છે. અહીં આધ્યાત્મિકતા એક શાંત સ્પર્શ છે, લક્ઝરી એક ઝગમગતું સ્વપ્ન છે અને ખોરાક એ તો વાર્તા કહેનાર કલાકાર છે. મિત્રો, અમદાવાદમાં સાબરમતી કિનારે હાલમાં ચાલી રહેલો ફૂડ ફોર થોટ્સ એવો જ ઉત્સવ છે.
આ એક બહુ યુનિક પ્રકારનો એક્સપિરિયન્સ છે. અહીંયા આગળ લક્ઝરી પેવેલિયન છે મારી આ બાજુ લેફ્ટ સાઈડમાં, હું જ્યાં ઊભો છું ત્યાં આગળ, અને બીજું એક સ્પિરિચ્યુઅલ પેવેલિયન પણ ઇરેક્ટ કરવામાં આવ્યું છે. અને ત્યાં આગળ એવું સાંભળ્યું છે ને એ બાજુ હવે જવાનો છું કે ભગવાન જગન્નાથનું જે મંદિર છે પુરીમાં, ત્યાં આગળ જે પ્રસાદનો ભોગ ચડાવવામાં આવે છે એ જ એમના દ્વારા અહીંયા આગળ પણ એ જ પ્રસાદ બનાવવામાં આવ્યો છે. તો એનો લાભ પણ અમદાવાદમાં જે આ ફેસ્ટમાં વિઝિટ કરશે એ લોકોને મળશે.
છેક પુરીથી આવેલા મહારાજની આંખોમાં એક જ ચમક છે કે અમદાવાદના લોકોને પોતાના હાથોથી બનાવેલા મહાપ્રસાદનું આનંદ આપવાની.
मैं पुरी धाम से आया हूँ। मेरे साथ भाग्य दाशरथी महापात्र आया है गगन जी, उसके साथ जितेंद्र चौधरी आया है, प्रधान आया है और पुरी धाम से हम आएंगे यहाँ महाप्रसाद बनाने के लिए। उसमें आइटम है घी अन्न है और आधा हंगू खिचड़ी है, लेमन राइस है, बेसर है, महूर है, छेना तड़िया मालपुआ है और पायस हैं, राबड़ी हैं और बेसर हैं, महूर हैं, सोलह आइटम हैं। देश भर में, ऑल इंडिया में जो महाप्रसाद महाप्रभु को दर्शन करेंगे उसको खुशी लगेंगे और महाप्रसाद खाएंगे तो आपको संपूर्ण सेटिस्फेक्शन लगेगा। बाहर में आप खाते हैं, आपको वही जो अन्न खाते हैं आपको सेटिस्फेक्शन नहीं लगते हैं। यहाँ का जो अहमदाबाद का जो भक्त लोग हैं उसको प्रसाद खिलाते हैं, महाप्रभु जी का प्रसाद, सब खुश होते हैं और माहौल अच्छा है।
આ બહુ જ ઓસ્પિશિયસ વસ્તુ છે, કેમ કે અમે છેક પુરી તો ટ્રાવેલ નહીં, હજી સુધી અમે એક પણ વાર નથી ગયા. અને જેવું અમે સાંભળ્યું કે અહીંયા આટલું ઓપોર્ચ્યુનિટી આવી સરસ છે તો અમે તરત અહીંયા આવ્યા છીએ અને એમ્બિયન્સ અહીંયાનો ખૂબ જ સરસ છે અને બહુ જ પીસફુલ વાઇબ્સ આવી રહી છે અને અમે લોકો બહુ લકી ફીલ કરી રહ્યા છે અને we are very excited.
પરપ્રાંતીય મહેમાનો અહીં આવીને જાણે અમદાવાદની સ્વાદ યાત્રાનો હિસ્સો બની ગયા છે. શાહી લક્ઝરી ડિશિસની ચમક હોય કે આત્માને શાંત કરી દે તેવા સ્પિરિચ્યુઅલ ફૂડનો સુખદ સ્પર્શ, દરેક પળ તેઓ મજાથી માણી રહ્યા છે.
बहुत अच्छा लगा। खासकर मैंने दार्जिलिंग टी मंगाई थी। प्रॉपर टी के जो दार्जिलिंग की वो होती है, स्मेल भी आ रहा था और टेस्ट एकदम प्रॉपर था कि हाँ, मेरे को जो वहाँ के जो स्पाइसेस होते हैं उनके बारे में पता चल रहा था उसमें। तो टी तो बहुत अच्छा था, साथ ही साथ जो इन्होंने स्नैक्स लाए थे वो भी बहुत अच्छा था। फूड के लिए बहुत वो अच्छा लगता है मेरे को, कभी भी फूड वूड होता है तो मैं ट्राई करता हूँ जाने का। और जहाँ यहाँ पे अहमदाबाद के स्पेशली खाने के लिए आया था मैं, क्योंकि यहाँ का एम्बिएंट भी बहुत अच्छा था। और जैसा आप देख ले देख पा रहे हो अंदर में, ये थोड़ा रॉयल फीलिंग आ जा रहा है अहमदाबाद के अंदर आके, तो मुझे बहुत अच्छा लगा। और जो इनका कॉन्सेप्ट था फूड का भी और फूड के साथ स्पिरिचुअल का, क्योंकि इंडिया में शुरू से ऐसा देखा गया है कि फूड और स्पिरिचुअल साथ साथ आगे बढ़ते आए हैं, तो वो जो है वो साथ में लेके आगे बढ़ना बहुत अच्छी बात है।
मेरे दोस्त के जरिए मेरे को पता चला कि यहाँ एक फूड फॉर थॉट्स करके एक इवेंट हो रहा है, तो उसने मेरे को लेके आया यहाँ। और यहाँ आने के बाद मेरे को लगा लग, लगा कि हाँ, कुछ <laughs> स्पेशली ऐसा कुछ होते रहना चाहिए हर एक शहर में, पर्टिकुलर अहमदाबाद में नहीं, I think all over India में बोल सकते हैं कि एक ऐसा कुछ एक फेस्ट होना चाहिए जिससे आपको अलग अलग एरिया के टेस्ट के वैरायटी के समझ में आए आपको कि होता कैसे है, क्या है, कितना क्या है।
અમદાવાદના ફૂડ ફોર થોટ્સના આ ઇવેન્ટ્સમાં એક અનુભવોની દુનિયા પીરસાઈ રહી છે, જ્યાં દેશના તમામ જગ્યાએથી લોકો અમદાવાદ આવીને તેમને પૂરેપૂરો માણી રહ્યા છે. ગુડ news ગુજરાત માટે અમદાવાદથી કેમેરામેન કૃણાલ ચૌહાણ સાથે શ્વેતા યાદવનો રિપોર્ટ.
આજે વાત કરવી છે શબ્દોની મહેકની અને પાનાઓની પ્રેરણાની, એક એવી વસ્તુની કે જે બાળકો માટે છે કલ્પનાની ઉડાણ, યુવાઓ માટે છે નવા વિચારોની દુકાન અને મોટાઓ માટે છે શાંતિનો સથવારો. જી હા, હું વાત કરી રહી છું પુસ્તકની અને આ પુસ્તકનો મેળો યોજાયો છે અમદાવાદમાં, Ahmedabad International Book Fair two thousand and twenty five. તો ચાલો મુલાકાત લઈએ આ પુસ્તક મેળાની અને જોઈએ શું છે નવું ખાસ આ વર્ષે.
અહીંયા બધા જ ટાઈપની બુક્સો છે. ધાર્મિક લઈ લો કે ઇંગ્લિશ નોવેલ લઈ લો, Gujarati નોવેલ લઈ લો, સ્ટડી રિલેટેડ જોઈ લો કે બધા જ ટાઈપની અહીંયા બધી જ બુકો અવેલેબલ છે. એટલે આ એક મોટું પ્લેટફોર્મ છે અહીંયા. આ રાઇટિંગની જે અત્યારે અહીંયા તબલાની ઇવેન્ટ થઈ રહી છે, સ્કૂલ બેઝ પર, ઝોનલ બેઝ પર અહીંયા કોમ્પિટિશન થઈ રહી છે. એટલે એક સારું એક પ્લેટફોર્મ છે કે જે નવો યુથ છે એને બુક તરફ વાળવાનું, જે આપણે ડિજિટલની તરફ બહુ વધારે મૂવ કરી રહ્યા છે, એને એક થોડું સ્ટોપ કરીને એક બુક તરફ કે હા, કે જે પેજવાળું છે બુક જે તમે રીડ કરો છો, એની જે સ્મેલ છે ને એ બધું એ તમે મહેસૂસ કરો અંદરથી.
હું વડોદરાથી અહીંયા એક સોશિયલ ફંક્શનમાં આવી. જ્યારે મેં આટલા બધા બેનર જોયા અમદાવાદમાં, એટલે સોશિયલ ફંક્શન હાફ રાખી અને અમે સીધા અહીંયા આવી ગયા. અને આવીને એવું રિયલાઇઝ થયું કે this is ઓસમ, મતલબ અમે બરોડામાં મિસ કરીએ છીએ આવું બધું. અને ઘણું બધું કલેક્શન બધું ઓનલાઈન હોય છે, પણ જ્યારે પર્સનલી વિઝિટ કરીએ ત્યારે એનો એક અનેરો ઉત્સાહ આવે.
Basically I'm English literature student, તો મને ફિક્શનલ વધારે ગમે છે અને હેરી પોટર્સ છે, એનિમે છે, જે છે એ બધી બુક્સ કાફી અહીંયા કાફી સારી હોય છે, વધારે સારી હોય છે. એન્ડ સ્પેશિયલી અહીંયા જે ફિક્શનલ બુક આવે છે એન્ડ અમુક બુક્સ જે મુરાકામી એન્ડ સુધા મૂર્તિની બુક જે હોય છે, જે સુધા મૂર્તિની books most probably people thinks that they childrens માટે હોય છે, બટ એકચ્યુઅલી રિયલી ગુડ. તો મને અહીંયા એની માટે વધારે આવું ગમે છે. And some of the creative books જે બહાર ક્યાંય જોવા નથી મળતી, પણ અહીંયા વધારે જોવા મળે છે અને જેના લાઈક તમને સારી એવી પ્રાઇસમાં, સારી એવી કન્ડિશન્સમાં બી મળે છે.
ખરેખર આ બહુ જ સારું ગવર્મેન્ટનું એક્સપોઝર છે, કેમ કે જ્યારે હું જાપાન ગઈ છું, મેં જોયું છે કે ત્યાંના બુક સ્ટોર કંઈક જાયજેન્ટિક સાઇઝના હોય છે અને એમની રિજનલ લેંગ્વેજમાં. તો અહીંયા ગુજરાતીના આટલા બધા સાહિત્યના બુક્સ જોઈને ખૂબ વધારે મજા આવી.
यहाँ पर लोगों का रिस्पॉन्स बहुत ही अच्छा होता है, क्योंकि स्पेशली यहाँ जो लोग आते हैं वो एक विविड रीडर्स होते हैं और रीडर्स जो है वो हमेशा बुक्स के सर्च में रहते हैं। तो इस तरह के प्लेटफॉर्म्स का यही हम लोगों को लाभ रहता है कि जो अलग अलग विषयों पर पढ़ना पसंद करते हैं तो उनको एक वन स्टॉप शॉप यानी एक ही प्लेस पर सभी विषयों पर अलग अलग बुक्स मिल जाते हैं।
દર વર્ષે અમે કંઈક નવું લઈને આવવા ઈચ્છીએ છીએ. ગઈ વખતે અમે ભારતની સૌથી નાની શ્રીમદ ભગવદ્ ગીતા બનાવી હતી. આ વખતે અમે ભારતની સૌથી નાની હનુમાન ચાલીસા બનાવી છે, કે જે ખાલી દોઢ ઇંચની હનુમાન ચાલીસા છે. એમાં બધી ચોપાઈ અને અર્થ સહિત લખ્યું છે અને એમાં પણ અમે નવા ચિત્રો જાતે ડ્રો કરીને રજૂ કર્યા છે.
તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ news અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. આ એપિસોડ આપ અમારી YouTube channel D D news Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, પરંતુ ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. ધન્યવાદ.